નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગુજરાત ભાજપના નવીન પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની વરણીને jhalodધારાસભ્ય દ્વારા આવકારવામાં આવી. Jhalod એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા ગુજરાત રાજ્ય ભાજપના નવીન પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી સમાજમાંથી આવતા જગદીશ વિશ્વકર્માની વરણી થતાં પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લીંબડી શાખા તેમજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવેલ ઉજવણીમાં શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આજે રાજ્યના અ, સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્મા સાહેબની ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવેલ છે. એના ઉત્સાહ અને ઉમંગથી આજે અમે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લીંબડી શાખા અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદના સંયુક્ત ઉપક્રમે આજે કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ ગુજરાત પ્રદેશ ભાજપા- ભાજપાના પ્રમુખ તરીકે નિયુક્તિ થવા બદલ ખૂબ ખૂબ ઝાલોદના ધારાસભ્ય તરીકે અને આ વિસ્તારના આગેવાન તરીકે અને એપીએમસીના ચેરમેન તરીકે અને પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર તરીકે ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું અને સાહેબ સંગઠનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવનાર બે હજાર સુડતાલીસનું જે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે, વિકસિત ભારત, વિકસિત ગુજરાત, વિકસિત જિલ્લો, વિકસિત તાલુકો, વિકસિત ગામડું બને અને દેશની સરકાર, રાજ્યની સરકારને દાહોદ જિલ્લાના Jhalod વિધાનસભા વિસ્તારની અંદર બંને સરકારોના વિકાસના કાર્યો થાય અને ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં સંગઠન વધુને વધુ મજબૂત બને એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જગદીશ વિશ્વકર્મા સાહેબને હાર્દિક શુભકામના પાઠવું છું અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું અને આપના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સૌનો આભાર. ભારત માતા કી જય. ઉપસ્થિત સૌ અમારા બેંકના અ, સૌ સ્ટાફગણ, એપીએમસીના અમારા ડિરેક્ટરશ્રીઓ, ઉપસ્થિત અમારા જુદી જુદી મંડળીના સૌ ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, ઉપસ્થિત બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ, લીંબડી નગરના નગરજનો, વેપારી બંધુઓ, ભાઈઓ બહેનો અને આપ સૌનો આભાર છે. ભારત માતા કી જય. વંદે માતરમ.
Jhalod એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય તરીકે ભાજપના સંગઠન ક્ષેત્રને વધુ મજબૂત બનાવી સંગઠનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પૂર્વ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ તેમજ તમામ ભાજપના રાજકીય નેતાઓનો આભાર માની જગદીશ વિશ્વકર્માને આવનાર દિવસોમાં ભાજપ પાર્ટીને નવી ઊંચાઈઓ લઈ જાય તે માટે તેઓને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. લીંબડી નગરમાં નવા પ્રદેશ પ્રમુખની ઉજવણી પ્રસંગે મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહેલ હતા.
ફટાકડાની ભવ્ય આતિશબાજી સાથે મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી. Starindiatvnews, Jhalod reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.